હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં બધા? આજે ચેપ્ટર ફર્સ્ટ ફિઝિકલ વર્લ્ડ એનો પાર્ટ ટુ એમસીક્યુ આપણે આજે જોવાના છે. બહુ સિમ્પલ છે, જ્ઞાન આધારિત જ બધા એમસીક્યુ છે. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, પહેલો એમસીક્યુ. સોલાર તંત્ર માટે નીચેનામાંથી કયો સિદ્ધાંત ઉપયોગી થાય છે? યસ, સોલાર તંત્ર, ધ્વનિ તરંગો, અલ્ટ્રાસોનિક તરંગનું પરાવર્તન. જ્ઞાન આધારિત છે. અલ્ટ્રાસોનિકનું પરાવર્તન એ સોલાર તંત્રમાં, જેની મદદથી આપણે દરિયાથી કોઈ અંતર, ડિસ્ટન્સ છે, બીજું કોઈ દુશ્મનનું કોઈ આવી રહ્યું છે સ્ટીમર, તો એનું અંતર માપવા માટે કેટલું દૂર છે એના માટે આનો ઉપયોગ થતો હોય છે અલ્ટ્રાસોનિક તરંગોનું, રાઈટ? સોલાર તંત્ર. ચાલો નેક્સ્ટ આગળ. ક્ષ કિરણોની શોધ અઢારસો ને પંચાણુંમાં બેટાઓ, અઢારસો ને પંચાણુંમાં રોન્ટન રોન્જન્ટે એક્સરેની શોધ કરી, જે આજે મેડિકલ ક્ષેત્રની અંદર બરાબર એનો ઉપયોગ થાય છે. અને આની મદદથી બેટો, એક્સરેની મદદથી આપણા મેડિકલ ફિલ્ડમાં આપણા શરીરના કોઈ પણ ભાગમાં જ્યારે હાડકામાં ફ્રેક્ચર થયું હોય તો એ ફ્રેક્ચરને શોધવા માટે અથવા તો કેટલું થયું છે એના માટે આપણે એક્સરે લેતા હોઈએ છીએ ને, તો આ એક્સરેની શોધ રોન્જન્ટે કરી. એટલે તમારો આન્સર આવશે D, Roentgen. It's okay, ready? ચાલો આગળ નેક્સ્ટ. સર સીવી રામનનું નામ કઈ શોધ સાથે જોડાયેલું છે? એકદમ સિમ્પલ, પ્રકાશનું પ્રકીર્ણન. જ્ઞાન આધારિત છે, આ નોલેજ વાંચવું પડે. પ્રકાશના પ્રકીર્ણનની શોધ ડોક્ટર સીવી રામને કરી. It's okay. ચાલો આગળ નેક્સ્ટ. નેનો ટેકનોલોજીના અભ્યાસ માટે કયું માઇક્રોસ્કોપ વિકસાવવામાં આવ્યું? ટર્લિંગ માઇક્રોસ્કોપ. કયું? Tunnelling microscope is the right answer. Okay, ready? ચાલો આગળ. વિદ્યુત ચુંબકીય તરંગનું અસ્તિત્વ કયા વૈજ્ઞાનિકે પ્રાયોગિક રીતે સાબિત કર્યું? હર્ટ્ઝ. વિદ્યુત ચુંબકીય તરંગની ગાણિતિક સમજૂતી મેક્સવેલે આપી, પણ એની પ્રાયોગિક સમજૂતી સૌપ્રથમ પેલો પ્રયોગ કોને કર્યો? તો હર્ટ્ઝે. બે ઇલેક્ટ્રોડ વડે સ્પાર્ક ડિસ્ચાર્જની ઘટના દ્વારા સૌપ્રથમ એને વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉત્સર્જન મેળવેલું હર્ટ્ઝે ઈસવીસન અઢારસો ને સત્યાસીની અંદર, રાઈટ? પણ થોડોક નિષ્ફળ, એટલે એ જ પ્રયોગ હોલવાસે આગળ ધપાયો હતો, રાઈટ? તો જવાબ આવશે હર્ટ્ઝ. તમારો સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ. ઇસીજી નું પૂરું નામ. ઓ, આ તો એક આપણે કરીએ જ છીએ, શરીરનો એક રિપોર્ટ ઇસીજી, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ્સ. ઇલેક્ટ્રો, આ ઇલેક્ટ્રોનિક્સ છે એટલે આ નો આવે, આ ઇલેક્ટ્રિક્સ એટલે આ ના આવે, ઇલેક્ટ્રો બે છે પણ આ કાર્ડિયોગ્રાફ છે ને આ કાર્ડિયોગ્રામ છે, એટલે જવાબ આવશે B, right? B is the right answer. Okay, electrocardiograph the right answer. ચાલો નેક્સ્ટ. તારા વિશ્વની લંબાઈ ખાલી જગ્યા માપક્રમની છે. તારા વિશ્વની લંબાઈ દસની છવ્વીસ મીટર. હા, દસની છવ્વીસ મીટર તારા વિશ્વની લંબાઈ. આપણે આગળ જોઈ ગયા ને, નાની લંબાઈ છે દસની માઇનસ ચૌદ મીટરથી લઈને દસની છવ્વીસ મીટર. તારા વિશ્વની લંબાઈ આવે દસની છવ્વીસ મીટર. ચાલો આગળ. કોઈ નિશ્ચિત અંતરે રહેલા બે પ્રોટોન વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ કરતા તેમની વચ્ચે લાગતું વિદ્યુત બળ કેટલા ગણું વધારે છે? તો પેલા બેના સાપેક્ષ મૂલ્ય, ગુરુત્વાકર્ષણ બળ કરતા તેમની વચ્ચે લાગતું વિદ્યુત બળ કેટલું મોટું છે, ને? ચાલો, વિદ્યુત બળનું સાપેક્ષ મૂલ્ય અને ગુરુત્વાકર્ષણ બળનું સાપેક્ષ મૂલ્ય કેટલું? આનું દસની માઇનસ આડત્રીસ અને આને દસની માઇનસ બે. ચાલો ગુણોત્તર લો. કોઈ નિશ્ચિત અંતરે રહેલા બે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કરતા તેમની વચ્ચે લાગતું વિદ્યુત બળ કેટલા ગણું વધારે હશે? એટલે વિદ્યુત બળ છેદમાં ગુરુત્વાકર્ષી બળ દસની માઇનસ બે, દસની માઇનસ આડત્રીસ, ઉપર આવે એટલે પ્લસ આડત્રીસ, આડત્રીસમાંથી બે જાય એટલે દસની છત્રીસ ગણું વધારે હોય. કેટલું હોય? દસની છત્રીસ ગણું. તો answer B the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વીક ન્યુક્લિયર બળ એ ખાલી જગ્યા બળ કરતા પ્રબળ પરંતુ ખાલી જગ્યા કરતા નબળું હોય છે. ભાઈ, વીક ન્યુક્લિયર બળ એ ગુરુત્વાકર્ષણ બળ કરતા પ્રબળ હોય, ઓકે, અને બાકીના બે બળ કરતા નબળું છે. તો જવાબ આવશે સી. It's okay. આગળ જોઈએ હતા ને, આપણે બધા બળની વાત કરી લીધી હતી કે વીક ન્યુક્લિયર બળ એ ગુરુત્વાકર્ષણ બળ કરતા પ્રબળ છે, પણ વિદ્યુત ચુંબકીય બળ અને સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ કરતા નબળું છે. Answer C the right answer. It's okay. ચાલો આગળ. પૃથ્વીની સપાટી પર એક સરખી ઊંચાઈએ આવેલા દસ કિલોગ્રામ અને સો કિલોગ્રામ દળના બે પદાર્થો વડે પર પૃથ્વી વડે લાગતા ગુરુત્વાકર્ષણ બળના મૂલ્યો એફ ફોર અને એફ ટુ હોય. હા, એફ પ્રપોર્શનલ ટુ એમ, એક દળ લઈ લઈ તો F two by F one, M two by M one. M two એટલે સો, સોના છેદમાં દસ, હે ને? આ એમ ટુ, આ એમ વન. રેડી? મીંડું જાય એટલે દસ. જવાબ શું આવશે? દસ, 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 એટલે દસની એક ઘાત. It's okay. ચાલો આવી ગયું. નેક્સ્ટ આગળ.
જો તંત્ર પરનું પરિણામી બાહ્ય ખાલી જગ્યા શૂન્ય હોય તો તંત્રનું કુલ કોણીય વેગમાન અચળ હોય. કુલ કોણીય વેગમાન, કોણીય વેગમાન અચળ હોય ત્યારે બાહ્ય ટોર્ક શૂન્ય હોય. શું હોય? બાહ્ય ટોર્ક. ઓકે, આ છે મિત્રો કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ. શું છે? આના પરથી, હે ને, આના પરથી કે જો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો તંત્રનું કુલ કોણીય વેગમાન શૂન્ય હોય છે, અને જો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો રેખીય વેગમાન અચળ હોય. ઓકે, તો જવાબ આવશે બી ટોર્ક. It's okay. ચાલો નેક્સ્ટ, મૂળભૂત બળોની સરખામણીમાં, મૂળભૂત બળોની સરખામણીમાં મિત્રો કયું બળ સૌથી નબળું બળ છે? એકદમ સિમ્પલ, ગુરુત્વાકર્ષી બળ. ચાર બળોમાંથી સૌથી નબળું બળ છે મિત્રો ગુરુત્વાકર્ષી બળ. It's okay. ચાલો આગળ, એકબીજાથી આર અંતરે રહેલા બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતા વિદ્યુત બળ એફ વન છે. જો વિદ્યુત ભારોનું મૂલ્ય બમણું અને તેમની વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો બળ એફ ટુ થાય. હવે વિદ્યુત બળ તો તમને ખબર જ છે, Q square by R square, Q one Q two by R, એટલે ક્યુ વન ક્યુ ટુ એવું જ લઈ લો ને. ચાલો, અથવા ક્યુ સ્ક્વેર લો તો ચાલે, અથવા ક્યુ વન ક્યુ ટુ કે F proportional to Q one Q two by R square. ચાલો આના પરથી તમને ખબર છે F one by F sorry F two by F one. હવે એફ ટુ માટે વિદ્યુત ભારોના મૂલ્ય કેવા કરવાના છે? બમણા. એટલે એફ ટુ માટે આપણે બમણા કરીએ એટલે two Q one two Q two અને અંતર કેટલું કરવાનું? અડધું, એટલે આર બાય ટુ નો વર્ગ. ચાલો ગુણ્યા એફ વન એટલે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર સ્ક્વેર, એટલે ઉપર જ લઈ લઈ. ચાલો Q one Q one Q two Q two ઉડી જાય, એટલે આ બરાબર છે ટુ ઇન્ટુ ટુ એટલે ફોર, ફોર આર સ્ક્વેરના છેદમાં R square by four, four ઉપર લઈ જઈએ, આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જાય, ફોર ઇન્ટુ ફોર રેડી, એટલે F two by F one સોળ જેમ વન. શું આવશે જવાબ? સોળ જેમ વન. યસ, સોળ જેમ one, F two by F one છે ને? યસ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે તમે જોઈ શકો છો. પૃથ્વીથી આર અંતરે રહેલા એમ દળના એક ઉપગ્રહ પર પૃથ્વી વડે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એફ છે. જો અંતર આર બમણું કરવામાં આવે તો ઉપગ્રહ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલા ગણું થાય? ઓકે, પેલા આર વન બરાબર આર, આર ટુ બરાબર ટુ આર, તો એફ ટુ કેટલું થાય? તો મેળવી લઈએ, બીજું શું. ગુરુત્વાકર્ષણ બળ F is equal to G M one M two divide by R square. ચાલો આના પરથી F proportional to one upon R square. It's okay. ચાલો, F two by F one is equal to R one by R two whole square. R one એટલે આર, આર ટુ એટલે two R whole square, R R cancel. તો F two by F one is equal to one by four. અંતર આર ઉપગ્રહ પર લાગતું ગુરુત્વ કેટલા ગણું થાય? કેટલા ગણું થાય? વન બાય ફોર રેશિયો પૂછ્યો છે તો આ આવશે, પણ આ એફ વન બાય ફોર એટલે આટલું જ થાય. ચાલો, રેડી, it's okay, આવી ગયું. ચાલો નેક્સ્ટ આગળ. એ એફ એમ નું પૂરું નામ atomic force microscope. Atomic force microscope આનું પૂરું નામ છે. It's okay. તો atomic force microscope, atomic force microscope, yes, option B is the right option. It's okay. Full forms આગળ. ઈએસઆર નું પૂરું નામ, આ E S R electron spin resonance, electron spin A option A. It's okay. ચાલો, electron spin resonance, option A is the right option. Okay, next. ખાલી જગ્યાએ વિદ્યુત ભાર અને ચુંબકીય ક્ષેત્ર સાથે સંકળાયેલી ભૌતિક વિજ્ઞાન, વિદ્યુત અને ચુંબકને સાંકળતી શાખા એટલે ઇલેક્ટ્રોડાયનેમિક્સ. હું ઇલેક્ટ્રોડાયનેમિક્સ કે વિદ્યુત અને ચુંબકના સર્વગ્રાહી અભ્યાસને આવરી લેતી ભૌતિક વિજ્ઞાનની શાખા એટલે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોડાયનેમિક્સ. It's okay. ચાલો આગળ નેક્સ્ટ. ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ એટલે કે વિદ્યુત ચુંબકીય બળ. ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ એટલે શું? વિદ્યુત ચુંબકીય બળ એ કેવું છે? વિદ્યુત ચુંબકીય બળ આકર્ષી પણ છે અને અપાકર્ષી. બે સજાતીય વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષી અને બે વિજાતીય વિદ્યુત ભારો વચ્ચે આકર્ષી બળ લાગે, એટલે આકર્ષી અને અપાકર્ષી. તો option B is the right option. It's okay. ચાલો નેક્સ્ટ આગળ. અવકાશ સમાંગ છે, આગળ આવી ગયું છે. તો કયા સંરક્ષણના નિયમનું પાલન થાય? અવકાશ સમાંગ હોય તો રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય અને અવકાશ સમદિગ્ધર્મી હોય તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય. તો મિત્રો અવકાશ સમાંગ તો કયા? તો કે જવાબ આવશે આ It's okay. રેખીય વેગમાન સંરક્ષણ અને અવકાશ સમદિગ્ધર્મી હોય તો કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ. તો option C the right option. It's okay. ચાલો આગળ નેક્સ્ટ. ખાલી જગ્યા પરિણામ સ્વરૂપે રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ પળાય છે. ભાઈ, રેખીય વેગમાન સંરક્ષણના નિયમની અંદર અવકાશ સમાંગ હોવું જોઈએ. હમણાં આગળ આવી ગયું અને ઉલટાવીને પૂછ્યો. It's okay. તો અવકાશ કેવું હોવું જોઈએ? સમાંગ. સમય સમાંગ છે. સમય સમાંગ હોય તો ઉર્જા સંરક્ષણના નિયમનું પાલન થાય. સમય જો સમાંગ હોય તો ઉર્જા સંરક્ષણના નિયમનું શું થાય? પાલન. અને સમય સમદિગ્ધર્મી હોય તો વિદ્યુત ભાર સંરક્ષણના નિયમનું પાલન થાય. It's okay. આ બધા જ્ઞાન આધારિત જ છે વિદ્યાર્થી મિત્રો. Next, L H C Large Hadron Collider. Large Hadron Collider એટલે લાર્જ હેડ્રોન કોલાઇડર એટલે option A is the right option. ચાલો, it's okay. Next, જો તંત્ર પરનું પરિણામી બાહ્ય ખાલી જગ્યા શૂન્ય હોય તો રેખીય વેગમાન અચળ હોય. આવ્યું ને? પરિણામી બાહ્ય બળ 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 શૂન્ય હોય તો રેખીય વેગમાન અચળ હોય છે. આ રેખીય વેગમાન સંરક્ષણના નિયમનો સંરક્ષણનો નિયમ છે કે જો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો રેખીય વેગમાન કુલ રેખીય વેગમાન અચળ હોય છે. તો આવી ગયો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને એવું લાગે છે આ ચેપ્ટરના ઘણા બધા એમસીક્યુ આને લગતા લગભગ બધા આવી જ ગયા છે, સમાવેશ આપણે કરી લીધો છે. પૂછાવાની શક્યતા બહુ નહિવત હોય છે, પણ તેમ છતાં આપણે કોઈ વસ્તુને નિગ્લેક્ટ કરવા માંગતા નથી, એટલે એના જે પણ ક્વેશ્ચનો હતા એ પણ આપણે અહીંયા આવરી લીધા છે વિદ્યાર્થી મિત્રો. ઓકે રાઈટ, તો આશા રાખું છું કે હવે લગભગ આ ચેપ્ટરના લગતા ટોપિકને લગતા બધા જ એમસીક્યુ આપણે આવરી લીધા છે. તો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ચેપ્ટર સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ, નવા ઉત્સાહ સાથે મળીશું. ત્યાં સુધી હું તમારી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you, આવજો, બાય બાય, ટાટા.